હું સૌરાષ્ટ્ર છું. મારી રેતમાં પણ ઇતિહાસ ધરબાયેલો છે અને મારા પવનમાં પણ સાહસની હુંકાર છે. મારે ત્યાં બાળક પણ ધોળા ઘોડા કેરી વાતો કરે, કેમ કે અમે મહારાજાઓની ઓલાડમાં ઉગેલા છીએ. મેં જોયા છે વીર રાજપૂતોના ઘોડાની ઠૂક અને આહીરોની સાદગી ભરેલી શાન. મેં સાંભળી છે ઝાલાઓની તલવાર અને મૈયારની પ્યારભરી ગઝલ. હું એ ભૂમિ છું જ્યાં દીકરો વીર બને અને દીકરી ખોડલ. હું એ ભૂમિ છું જ્યાં કલાએ તાંબેલા સાથે શરણાગતિ લીધી અને જ્યાં નગરો નથી પણ ગામડાઓ છે અને એ ગામડા ગુજરાતને જીવાડે છે. મારી બાંસુરીના સૂર કેવળ સંગીત નથી, એ તો મહાદેવના મંદિરથી લઈ અને મોરારી બાપુના કથાના મંચ સુધી ભણી ગયેલી ભાષા છે. હું સૌરાષ્ટ્ર છું જ્યાં ધરતી કાગળ બની ગઈ હતી અને એ વીરોએ પોતાના લોહીથી ઇતિહાસો લખ્યા છે. જ્યાં પ્રેમ જેસલ તોરલ અને બલિદાન જમના બા છે. જ્યાં વસરાજ દાદા છે, ખોડલ માં છે અને હર પથ્થરમાં ભક્તિ ધબકે છે.